Amreli માં એસપી હિમકર સિંહની પ્રેસ કોન્ફરન્સમાં જસવંતગઢના હત્યારા જમાઈની જ તેમણે ખુલાસો કરેલો છે. મીડિયા સમક્ષ તેઓ તેને લાવેલા છે. જર જમીનને જોરું, આ ત્રણ કજિયાના છોરું, ગુજરાતીમાં આવી કહેવત છે. અને પોતાની પત્ની ફરી પાછી પિયરમાં રોકાઈ જશે અને પોતાની સાસુ જ ઘર સંસાર ચાલવા નહીં દેતી હોય તેવા કારણોસર જમાઈએ પોતાની સાસુની નિર્મમ હત્યા કરી હોવાની ઘટનાનો પર્દાફાશ amreli પોલીસે કરેલો છે. બસો પોલીસ કર્મી અને ચૌદ અલગ અલગ ટીમો દ્વારા હત્યારા જમાઈને પકડવામાં amreli પોલીસને સફળતા મળેલી છે અને એક અઠવાડિયામાં પોલીસે એક સીસીટીવીના આધારે આખી હત્યાની ગુથ્થીનો ઉકેલ લાવી દીધેલો હતો. ત્યારે કેમ જમાઈએ જ સાસુની હત્યા કરી? હત્યા અંગે amreli એસપી હિમકર સિંઘે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હત્યારા જમાઈને મીડિયા સમક્ષ લાવેલા હતા. આ છે amreli એસપી કચેરી. ગત તારીખ અઠ્યાવીસ નવેમ્બરે Amreli ના નાયબ મામલતદાર રાજુ તેરૈયાની માતા અને અને નિવૃત્ત શિક્ષકના ધર્મપત્ની પ્રભાબેન તેરૈયાની પોતાના ચિત્તલના જ જસવંતગઢ ગામે રહેણાંકી મકાનમાં ગળું કાપી નિર્મમ હત્યા કરવામાં આવી હોવાની વિગતો જાહેર થતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગયેલી હતી અને નાના એવા ગામડાઓમાં સીસીટીવી વધુ ના હોય અને મૃતક પ્રભાબેન તેરૈયા ગામના છેવાડાના મકાનમાં રહેતા હોવાથી પોલીસને હત્યા કોણે કરી તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કરેલો હતો. વ્હાઇટ શર્ટમાં આ મોટી મૂછ ધરાવતો અદબ વાળીને ઉભેલો છે મૃતક પ્રભાબેન તેરૈયાનો હત્યારો. જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના બાવાના જાંબુડા ગામનો નયન જોશી, જે પ્રભાબેન તેરૈયાનો જમાઈ થાય છે અને અગિયાર વર્ષમાં જીવન સંસારમાં પત્ની સાથે મનદુખ થતા અવારનવાર પિયરમાં આવી જતી પત્નીને સાસુ પ્રભાબેન સહકાર આપતી હોવાથી જમાઈ નયન જોશીએ એક પ્રી પ્લાન યોજી પોતાની વાડીમાં શેરડી કાપવાનું ધાર્યું લઈ અને બાઇક મારફતે અઠ્યાવીસ નવેમ્બરે જસવંતગઢ આવેલો અને સાસુ પ્રભાબેન તેરૈયાની આગળ પાછળ ગળાના ભાગે ધારિયાથી ઘા મારી હત્યા કરી બાઇકમાં નાસી છૂટેલો હતો. પોલીસે આ હત્યારાને શોધવા આકાશ પાતાળ એક કર્યા. અનેક સોર્સ અને સર્વેલન્સ દ્વારા ચૌદ ટીમો બનાવી જિલ્લાના ચુનંદા બસો પોલીસની ટીમ બનાવી અલગ અલગ એંગલ વડે તપાસ કરતા એક બાઇકમાં યુવક થેલી લઈ અને નીકળતો જોવા મળ્યો અને પોલીસે તે અંગે ઝીણવટભરી તપાસ કરતા રાંઢિયા ગામે પણ સીસીટીવીમાં આ હત્યારો હોવાની શંકા વધુ દ્રઢ બની અને બાઇકને આધારે પોલીસે તપાસ કરતા આ બાઇક મૃતક પ્રભાબેનના ઘરની બહાર બેસણા વખતે જોવા મળતા પોલીસે આ બાઇક કોની, ત્યારે નયન જોશીની એટલે કે જમાઈની બાઇક હોવાનું જાણવા મળ્યું અને પોલીસે નયન જોશીને ઉપાડી લીધો અને ઉલટ તપાસ કરતા આખી હત્યાનો પર્દાફાશ amreli પોલીસે કર્યો અને amreli એસપી હિમકર સિંઘે મીડિયા સમક્ષ આરોપી નયન જોશીને લાવી પ્રેસ કોન્ફરન્સ કરી જમાઈના હાથે થયેલ સાસુની હત્યા પરથી પડદો ઉંચકેલો છે.
ગઈ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જસવંતગઢ ગામે એક મહિલા, જેમનું નામ પ્રભાબેન ભાનુશંકર તરૈયા, એમની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી. જે રીતે હત્યા કરવામાં આવી હતી એ બહુ જ હૃદય વિદારક હતું. એ ધ્યાનમાં રાખીને પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી. આમાં ડિસ્ટ્રિક્ટના જે બેસ્ટ ઇન્વેસ્ટિગેટર્સ છે એમને બોલાવવામાં આવ્યા. ચૌદ અધિકારીઓની ટીમ બનાવવામાં આવી. લગભગ બસો જેટલા માણસો આ ગુનાના કામે કામ ઉપર લગાડવામાં આવ્યા, કેમ કે શરૂઆતમાં કોઈ ક્લુ આમાં મળતું ન હતું. જ્યારે અમે તપાસ કરતા હતા ત્યારે સૌથી પહેલાં બાજુના મકાનમાંથી અમને એક વિડીયો ફૂટેજ મળ્યું, જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે. આ ફોટા ઉપરથી ખબર પડી કે સાડા બાર વાગ્યાની આજુબાજુના મર્ડર છે. આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવે છે અને સ્વેટર જેવું પહેરેલું છે. તો બપોરના સમયે કોઈ એવા પરિધાન પહેરતા નથી, એ ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ શંકાના દાયરામાં હતો. પછી એ જે બાઇક હતી, બાઇકની તપાસ કરવામાં આવી તો આ બાઇક સ્પ્લેન્ડર પ્રો બે હજાર ચૌદ મોડેલ, એ બાઇકના જે પ્રકાર હતું એના ઉપરથી આ ખબર પડી. પછી આજુબાજુના જે કેમેરાઓ હતા એ કેમેરા ચેક કરવામાં આવ્યા. જસવંતગઢ ગામમાં વધારે કંઈ કેમેરા નથી, આજુબાજુ પણ કેમેરાઓની સંખ્યા ઘણી ઓછી છે, તો પણ આજુબાજુ અમારી જે ટીમો છે એ કેમેરાઓની તપાસ કરતી હતી. રાંડિયા ગામે, જે જસવંતગઢથી લગભગ સાત કિલોમીટરની દૂરી ઉપર છે, ત્યાંથી અમને બીજી વિડીયો ફૂટેજ મળી, જેમાં સેમ માણસ આ રીતે બાઇક ઉપર જતા મળે છે. પછી તમે લેફ્ટ સાઈડમાં જોઈ શકો છો, આમાં એક થેલા પણ છે અને થેલા ટિલ્ટ થયેલું છે.
પોતાની જ સાસુની હત્યા કરી અને પરિવાર સાથે સાંત્વના આપતા હત્યારા જમાઈને પોલીસે પકડી શેરડી કાપવાનું ધાર્યું કબજે લીધેલું છે. જે બાઇક હતી તે પણ કબજે લઈ નયન જોશી સામે તપાસનો દોર શરૂ કરવામાં આવેલો. ત્યારે સાસુની હત્યા ખુદ જમાઈએ જ કરી હોવાનું ખુલતા ચકચાર મચી જવા પામેલી છે અને પોલીસે એક અનડિટેક્ટેડ ગુનાનો ભેદ ઉકેલી નાખેલો છે.